શ્રી ગણેશાય નમઃ. જય શ્રી Krishna, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મય સાંભળ્યું. આજના વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનું મહાત્મય સમજીશું. આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. આઠમા અધ્યાયનું મહાત્મ્ય. ભગવાન શિવજી બોલ્યા, હે દેવી, હવે આઠમા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. એ સાંભળવાથી તમને ઘણી પ્રસન્નતા થશે. લક્ષ્મીજીના પૂછવાથી ભગવાન વિષ્ણુએ તેમને આ રીતે આઠમા અધ્યાયનું મહાત્મ્ય સંભળાવ્યું હતું. દક્ષિણમાં આમર્દકપુર નામે એક પ્રસિદ્ધ નગર છે. ત્યાં ભાવશર્મા નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેણે વેશ્યાને પત્ની બનાવી રાખી હતી. તે માંસ ખાતો, મદિરા પીતો, શ્રેષ્ઠ પુરુષોનું ધન ચોરતો, પરસ્ત્રી સાથે વ્યભિચાર કરતો અને શિકારમાં અભિરુચિ ધરાવતો હતો. તે બહુ ભયંકર સ્વભાવનો હતો અને મનમાં મોટી મોટ આકાંક્ષાઓ રાખતો. એક દિવસ શરાબીઓની ટોળી જામી હતી. તેમાં ભાવશર્માએ પેટ ભરી દારૂ પીધો. એથી અજીર્ણ થતાં અત્યંત પીડિત થઈ કાળવશ થયો અને એક તાડના મોટા વૃક્ષ રૂપે અવતર્યો. તેની ગાઢ ઠંડી છાયાનો આશરો લઈ કોઈ પતિ પત્ની બ્રહ્મ રાક્ષસની યોનિને પ્રાપ્ત થઈ ત્યાં રહેતા હતા. તેમના પૂર્વજન્મની ઘટના આ રીતની છે. એક કુશીબલ નામે બ્રાહ્મણ હતું, જે વેદ વેદાંગ અને તત્વોનો જ્ઞાતા, શાસ્ત્રોના અર્થનો વિશેષજ્ઞ અને સદાચારી હતો. તેની સ્ત્રીનું નામ કુમતી હતું. તે ઘણા ખરાબ વિચારોવાળી હતી. તે બ્રાહ્મણ વિદ્વાન હોવા છતાં અત્યંત લોભના કારણે પોતાની સ્ત્રી સાથે ભેંસ, કાળપુરુષ અને ઘોડા વગેરેના દાન લેતો હતો.
પણ દાનમાં મળેલી વસ્તુમાંથી બીજા બ્રાહ્મણોને કોડી પણ આપતો ન હતો. તે બંને પતિ પત્ની કાળવશ મૃત્યુ પામ્યા અને બ્રહ્મ રાક્ષસ થયા. તેઓ ભૂખ તરસથી પીડિત થઈ આ પૃથ્વી ઉપર ભટકતા તે તાડની પાસે આવ્યા અને તેના મૂળમાં રહેવા લાગ્યા. તે પછી પત્નીએ પતિને પૂછ્યું, નાથ, આપણું આ મહાન દુઃખ કેવી રીતે દૂર થશે? આ બ્રહ્મ રાક્ષસ યોનિમાંથી આપણી મુક્તિ કઈ રીતે થશે? ત્યારે બ્રાહ્મણ બોલ્યો, બ્રહ્મ વિદ્યાના ઉપદેશ, અધ્યાત્મ તત્વોના વિચાર અને કર્મવિધિના જ્ઞાન વગર સંકટમાંથી કેવી રીતે છુટકારો મળે? આ સાંભળી પત્નીએ પૂછ્યું, હે પુરુષોત્તમ, તે બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે અને કર્મ શું છે? તેની પત્નીએ આટલું જ કહેતા આશ્ચર્યજનક ઘટના બની, તે સાંભળો. ઉપરનું વાક્ય ગીતાના 8મા અધ્યાયનો અડધો શ્લોક હતો. તેને જ સાંભળવાથી પેલું વૃક્ષ તે જ સમયે તાળનું રૂપ ત્યજીને ભાવશર્મા નામે બ્રાહ્મણ બની ગયું. તત્કાળ જ્ઞાન થવાથી વિશુદ્ધ ચિત્ત થઈ તે પાપની યોનિમાંથી છૂટી ગયું તથા તે અડધા શ્લોકના મહાત્મ્યથી તે પતિ પત્ની પણ મુક્ત થઈ ગયા. તેના મુખેથી આકસ્મિક 8મા અધ્યાયનો અડધો શ્લોક બોલાઈ ગયો હતો. તે પછી આકાશમાંથી એક દિવ્ય વિમાન આવ્યું અને તે બંને પતિ પત્ની તે વિમાન ઉપર આરૂઢ થઈ સ્વર્ગમાં સીધાવ્યા. ત્યાંનો આ સમગ્ર વૃત્તાંત આશ્ચર્યજનક હતો. ત્યારબાદ તે બુદ્ધિમાન બ્રાહ્મણ ભાવશર્માએ આદરપૂર્વક તે અડધા શ્લોકને લખી દેવાધિદેવ જનાર્દનની આરાધના કરવાની ઈચ્છાથી તે મુક્તિદાયીની કાશીપુરમાં ચાલ્યો ગયો. ત્યાં એ ઉદાર બુદ્ધિ બ્રાહ્મણે ભારે તપ આદર્યું. તે જ સમયે ક્ષીરસાગરના પુત્રી ભગવતી લક્ષ્મીએ હાથ જોડી દેવાધિદેવ ભગવાન જનાર્દનને પૂછ્યું, નાથ, આપ એકાએક નિંદ્રા ત્યાગી ઊભા કેમ થઈ ગયા?
શ્રી ભગવાન બોલ્યા, હે દેવી, કાશીપુરીમાં ભાગીરથીના કિનારે બુદ્ધિમાન બ્રાહ્મણ ભાવશર્મા મારા ભક્તિરસથી પરિપૂર્ણ થઈ અત્યંત કઠોર તપ કરી રહ્યો છે. તે પોતાની ઇન્દ્રિયોને વશ કરી ગીતાના 8મા અધ્યાયના અડધા શ્લોકનો જપ કરે છે. હું એની તપસ્યાથી ઘણો સંતુષ્ટ છું. ઘણા સમયથી તેની તપસ્યાને અનુરૂપ ફળનો વિચાર કરતો હતો. હે પ્રિયે, આ વખતે તે ફળ આપવા હું ઉત્કંઠિત છું. પાર્વતીજીએ પૂછ્યું, ભગવાન શ્રીહરિ સદા પ્રસન્ન રહેતા હોવા છતાં જેના માટે ચિંતિત હતા તે ભગવત ભક્ત ભાવશર્માએ શું ફળ મેળવ્યું? શ્રી મહાદેવજી બોલ્યા, હે દેવી, બ્રાહ્મણ શ્રેષ્ઠ ભાવશર્મા પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુનો પ્રસાદ પામી આંત્યિક સુખને પ્રાપ્ત થયો તથા તેના અન્ય વંશજો પણ જેઓ નરક યાતના ભોગવતા હતા તેના જ શુદ્ધ કર્મોથી ભગવત ધામને પ્રાપ્ત થયા. હે પાર્વતી, આ 8મા અધ્યાયનું મહાત્મય સંક્ષેપમાં તમને કહું છું. તેના પર હંમેશા વિચાર કરતા રહેવું જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના 8મા અધ્યાયનું મહાત્મય સાંભળ્યું. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી Krishna લખવાનું ભૂલતા નહીં. જય શ્રી Krishna.